જીવતા જ રહેજો, બરાબર? કોઈ દિવસ આત્મહત્યા કરવાનો પ્રયાસ જ ના કરતા. નમસ્કાર મિત્રો, મારું નામ છે મૌલિક. સ્વાગત છે તમારું મારા વિડીયોમાં. જિંદગી જીવવાનો નિર્ણય જ તમને એ જગ્યાએ પહોંચાડે છે જે જગ્યાએ તમારે પહોંચવું છે. એ જગ્યા કરતાં પણ બહુ જ આગળ પહોંચાડે છે. બસ ખાલી જીવનને જીવવાનો નિર્ણય લો. આ એ લોકો માટે છે જે લોકો 10, 12, લગ્ન જીવન, સાંસારિક જીવન, પારિવારિક જીવનમાં ફેલ થાય છે. સાહેબ, ફેલ થવું એ જીવનનો એક પાર્ટ છે, પાસ થવું એ પણ એક જીવનનો પાર્ટ જ છે, બરાબર? હારે થાય, જીતે થાય સાહેબ, બરાબર? એટલે આમાં નાસીપાક ના થઈ જવાનું હોય. ફેલ થઈ ગયા તો પણ એમાં નાસીપાક ના થઈ જવાનું. જીવનને જીવવાનું, જીવનનો આનંદ માણવાનો. બધા જ બધી રીતે પરફેક્ટ નહીં હોતા. ભગવાન તમને કઈ જગ્યાએ લઈ જવા માંગે છે એ ભગવાનને જ ખબર છે. બસ ખાલી તમારે એ શોધવાનું છે કે ભગવાન મને કઈ જગ્યાએ લઈ જવા માંગે છે. તમારામાં એવી કોઈ સ્કિલ હશે જ કે એ જગ્યાએ તમે આગળ જશો, બરાબર? કે ભાઈ, સ્કૂલમાં તમે સારા માર્ક્સ નહીં લાવી શક્યા તો એનો મતલબ એ નહીં કે તમે ફેલ છો, તમે સારા નહીં. ભગવાનના બીજું જ કંઈ કરાવવું છે તમારે. તમારી ડેસ્ટિની એક અલગ જગ્યાએ લઈ જવાની છે, બરાબર? તમારી ડેસ્ટિની જ અલગ છે, બરાબર? કોઈ એક જગ્યાએ જવાનું છે તમારે, જે જગ્યા માટે ભગવાને તમને જન્મ આપ્યો છે. એટલે જિંદગી જીવવાનો નિર્ણય લેવાનું ચાલુ જ રાખજો, જીવતા જ રહેજો, બરાબર? કોઈ દિવસ આત્મહત્યા કરવાનો પ્રયાસ જ ના કરતા. શું લ્યા પ્રયાસ કરો છો? વિચારે શું કામ કરવો છે સાહેબ? ભગવાનને તમને જીવાડવા છે ને સાહેબ, તો તમે ગમે તેવી જગ્યાએ આત્મહત્યા કરવા જાઓ, બહુ મોટી કેનાલમાં જઈને પડશો ને સાહેબ, તો ભગવાન બહાર ફેંક દે. તમે દરિયામાં જઈને પડશો ને સાહેબ, તો દરિયો તમને બહાર ફેંક દેશે, જો તમને જીવાડવાના થતું, બરાબર? એટલે એટલી વાત યાદ રાખજો કે સાહેબ, જીવનને જીવો અને આનંદ માણો.